ત્યારે આજે મોવા મુકામે જે નવનીતભાઈ ઉપર અંદાજે ત્રણ દિવસ પહેલાં જે હુમલો થયેલો હતો અને નવનીત નવનીતભાઈને ઉપર ખૂબ ઘણા લોકોમાં દ્વારા આક્રમક રીતે હુમલો કરવામાં આવેલો હતો અને નવનીત નવનીતભાઈને ખૂબ પગમાં હાથમાં અને સંપૂર્ણ શરીરમાં ઈજાઓ થઈ છે અને એમને પોલીસ તંત્રને ફરિયાદ લખાવેલી હતી પણ પોલીસ દ્વારા સાચી ફરિયાદ ન લખવામાં આવેલી અને સાચા આરીપોઈને ન પકડવામાં આવેલો એના માટે થઈ અને નવનીતભાઈ આજે અહીં દાખલ છે અને હું વિસ્તારના ધારાસભ્ય તરીકે નવનીતભાઈને મુલાકાત લેવા માટે આવ્યો છે અને નવનીતભાઈને ન્યાય નથી મળ્યો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું સંપૂર્ણ એમની સાથે છે અમે સંપૂર્ણ ધારાસભ્ય સોમવારે ગ્રુપ પ્રધાનને મળવા જવાના છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી અમે હંમેશા મત નવનીતભાઈની સાથે રહીશ કારણ કે હંમેશા કોઈ પણ ગુનેગાર હોય જે પણ જ્ઞાતિ જ્ઞાતીનો હોય એમ અમારી જ્ઞાતીનો હોય કે કોઈ પણ જ્ઞાતીનો ગુનેગાર હોય એનો કોઈ ધર્મ ન હોય અને ગુનેગાર હંમેશા ગુના પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે એટલે ગુનેગાર નું કોઈ ધર્મ ન હોય ને કોઈ જ્ઞાતિ નહીં હોતી હોય છે એટલે ગુનેગાર ગુનેગાર હોય છે અને જે પણ જ્ઞાતિનો ગુનેગાર હોય હંમેશા ગુનેગાર ગુનો કરતો હોય ત્યારે જેની ઉપર અન્યાય થતો હોય મેં હંમેશા મેં જેને ન્યાય માટે થઈને જેની ઉપર અન્યાય થતો હોય એને ન્યાય મળે એની સાથે હું હંમેશા માટે રહ્યો છે અને રહેવાનું છું